આગળ વાત કરીએ તો લુણાવાડાના મલેકપુર ગામની વચ્ચોવચ્ચ ગેસ ગોડાઉન નાખવામાં આવ્યું છે અને ગોડાઉનમાં જીવતા બોમ્બ જેવી બોટલોથી સ્થાનિક લોકોમાં દહેશતનો માહોલ જોવા મળે છે. નિયમ મુજબ ગેસ ગોડાઉન ગામથી પાંચ કિલોમીટર દૂર હોવું જોઈએ અને તંત્ર દ્વારા કેવી રીતે ગામની વચ્ચે ગોડાઉન નાખવાની પરમિશન આપવામાં આવી, આ સવાલો ઉઠ્યા છે. જિલ્લા કલેક્ટર, ગાંધીનગર, મુખ્યમંત્રી સહિત દિલ્હી સુધી લેખિત રજૂઆતો કરી છે અને છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જલ્દીથી ગેસ ગોડાઉન દૂર લઈ જવા ગામ લોકોએ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
મલેકપુર ગામે ગેસ ગોડાઉન બનાવવામાં આવ્યું છે, જે સરકારી પડતર ખરાબામાં બનાવ્યું છે અને આ બાબતે આવેદનપત્ર આપવાના યોગ્ય હોવાના કારણે મેં આજે આપ્યું છે કલેક્ટર, નાયબ કલેક્ટરશ્રીને. તો એમાં રજૂઆત એક જ છે કે ભાઈ, સરકારી જમીનની અંદર બિન અધિકૃત રીતે, ગેરકાયદેસર રીતે ગેસ ગોડાઉન બનાવ્યું છે. હવે એની અંદર અસંખ્ય બોટલનો જથ્થો સ્ટોક કરવામાં આવતો હોય છે. હવે એક વસ્તુ છે કે રાજકોટની અંદર આજે અગ્નિકાંડ જેવા બનાવ બનતા હોય અને અનેક જીવો હોમાતા હોય, તો આ ગામની વચ્ચોવચ્ચ બાજુમાં સ્કૂલ હોય, બાજુમાં રેસિડેન્શિયલ વિસ્તાર હોય અને બાજુમાં એક બિલ્ડિંગનું કારખાનું હોય અને એને અડકીને જો ગેસ ગોડાઉન બનતું હોય તો એ એક માનવ બોમ્બ સમાન છે. અને આ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી કરી છે કે ભાઈ, આ વહેલી તકે આને દૂર કરવામાં આવે અને બીજું કે જે કોઈ ખોટું થઈ રહ્યું છે એને અટકાવવામાં આવે. આ વિશે અમે કલેક્ટરશ્રીને ધ્યાન દોર્યું છે અને એમણે આશ્વાસન આપ્યું છે કે ભાઈ, અમે આના સાચા પગલાં લઈશું. એમ તલાટીના પત્ર પરથી એક બાજુ ગોડાઉન માટે, ઘાસ ગોડાઉન માટે આપ્યું છે એવું લખે છે અને બીજી બાજુ એવું કહે છે કે મેં કોઈને પરમિશન આપી નથી. એટલે તલાટીના નિવેદન ખોટા છે, સત્ય નિવેદન છે નહીં. એટલે આ વાતમાં બધી રીતે જ તપાસ કરવામાં આવે તો ટોટલી આ બિલ્ડિંગ ઊભી કરવા પછાડીનો માત્ર ને માત્ર એક જ હેતુ છે કે કોઈ એક વ્યક્તિના સ્વાર્થ માટે ખોટું મોટું જોખમ કોરવામાં આવેલું છે અને આ જોખમ માનવ હાનિકારક છે, એટલા માટે જ આપણે એનો દૂર કરવાની અપીલ કરીએ છીએ.
શું મલેકપુર ગામની અંદર વચ્ચોવચ્ચ ગેસ ગોડાઉન કરેલું છે. એમાં બે એચપી છે અને ઇન્ડિયન બી છે ડબલ, અને એમાં પાંચસો એક હજાર બોટલની જે કેપેસિટી છે. નજીકમાં અમારે સો મીટરની અંદરમાં હાઈસ્કૂલ છે અને પ્રાથમિક સ્કૂલ બી છે. આ બાજુ પશ્ચિમ તરફ બિલ્ડિંગ કારખાનું છે, અડીને રેસિડેન્ટ બી છે. હવે ગામમાં વચ્ચે વચ્ચે આવું તો આવું તો જે ભવિષ્યમાં હોનારત બને તો જવાબદાર કોણ? આ એકબીજાને બધા અધિકારીઓ ગઈ સર અમે બે હજાર વીસમાં બી માગણી કરી હતી. એ વખતે બી લુહાણા મામલતદાર, કલેક્ટર ઓફિસર અને ગાંધીનગર બધી રજૂઆત કરતી, પણ એનું કોઈ પરિણામ ના હોય ત્યાં ફરી અમે એના માટે રજૂઆત કરી. તો આના માટે કંઈ હોનારત બને તો કોણ જવાબદાર?
વ્યાજખોરો વિરુદ્ધ નાગરિકો અવાજ ઉઠાવે માટે ખેડા જિલ્લા પોલીસ દ્વારા એક લોક